વધુ એક કૌભાંડ જે છે તે સામે આવ્યું છે, જેની અંદર કોચિંગ એકેડમીમાં કૌભાંડ જે છે તે સામે આવ્યું છે. સરગાસણની કોચિંગ એકેડમીમાં કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. સરગાસણની કોચિંગ એકેડમીની અંદર આ કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું હતું. એકેડમીના કર્મચારીએ 58 વિદ્યાર્થીઓ પાસેથી 20.80 લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. પ્રાજસ્વ ફાઉન્ડેશનના આ કર્મચારીએ ઠગાઈ કરી હોવાની વિગત જે છે તે સામે આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવી એકેડમીમાં ખોટી રસીદો બનાવી હતી. ત્યારે એકાઉન્ટ વિભાગમાં ખોટી રસીદો જે છે તે જમા કરાવી હતી. ત્યારે એક વિદ્યાર્થીની ફી નહીં આવતા વિદ્યાર્થીનીને ફોન કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો, જેની અંદર ભૌમિક સુથારે જે છે તે આ ફી ઉઘરાવીને કૌભાંડ આચર્યું હોવાની વિગતો જે છે તે બહાર આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભૌમિક સુથાર જે છે તે 20,000 પગારમાં કાઉન્સેલર તરીકે પ્રાજસ્વ એકેડમીમાં જોડાયેલો હતો. ત્યારે સમગ્ર કૌભાંડની ફરિયાદ જે છે તે સેક્ટર 7 પોલીસ મથકે નોંધાઈ છે. ત્યારે આ જ મામલે વધુ માહિતી માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાયા છે. વિરેન, જે રીતે વાત કરવામાં આવે, એકેડમીમાં કૌભાંડ સામે આવ્યું છે, લગભગ આ કૌભાંડ જે છે તે 20.80 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. કર્મચારીએ જ એકેડમીમાં 20.80 લાખનું બલૂન ઉડાડ્યું છે. સમગ્ર મામલે શું કહેશો?
ચોક્કસ, ગાંધીનગરના સરગાસણમાં આવેલા પટલિયા બિઝનેસ હબમાં એક મોટું આર્થિક કૌભાંડ સામે આવ્યું છે. પ્રાજસ્વ ફાઉન્ડેશન એન્ડ એકેડમીના કર્મચારીએ 58 વિદ્યાર્થીઓ પાસેથી 20.80 લાખ રૂપિયાની ઠગાઈ કરી છે. સંસ્થાના માલિકની વાત કરીએ તો મલ્હાર રાજેશભાઈ ભટ્ટે 2019માં આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે એક સેન્ટર શરૂ કર્યું હતું અને તેમાં 15 જૂન 2023થી ભૌમિક શૈલેષભાઈ સુથારને માસિક 20,000 રૂપિયાના પગારે કાઉન્સિલર તરીકે રાખ્યા હતા. ભૌમિકને વિદ્યાર્થીના એડમિશનની ફી વસૂલાત અને ડિસ્કાઉન્ટ આપવાની જવાબદારી સોંપવામાં આવી હતી. તે એકાઉન્ટન્ટ કનુભાઈની જમા થયાની ખોટી માહિતી આપતો હતો અને ડિસેમ્બર 2024માં જયારે સ્ટાફ મેમ્બર ફરીનબેને બાકીની ફી માટે વિદ્યાર્થીઓનો સંપર્ક કર્યો ત્યારે ભૌમિકે વિદ્યાર્થીઓ પાસેથી ઓનલાઈન અને રોકડ સ્વરૂપે ફી વસૂલી હતી અને તેણે ખોટી રસીદો બનાવી એકાઉન્ટન્ટને આપી હતી અને આ મામલે નોંધવામાં આવી છે. જી,
વિરેન, એક વાત સ્પષ્ટ છે કે આ ઠગાઈ 20.80 લાખની આસપાસની છે. Prajasva academy GPSC class 3, class 2 અને ક્લાસ 1ની ક્લાસીસ ચલાવતી એક એકેડમી છે. ગાંધીનગરની નામચીન એકેડમીમાં પણ તેનું નામ આવે છે. આ કર્મચારી છેલ્લા કેટલા સમયથી આ ફી ઉઘરાવતો હતો, કેટલા સમયથી અહીંયા નોકરી કરતો હતો, કર્મચારી સાથે અન્ય કોઈ સંડોવાયેલો છે કે એવું તપાસમાં કંઈ જાણવા મળ્યું છે કે કેમ?
હાલ પોલીસ તપાસ ચાલુ છે અને વાત કરીએ તો જે પ્રમાણે ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે પોલીસ આગળની તપાસ વાત કરી છે. હાલ જે પ્રમાણે
નેટવર્કથી ઇસ્યુથી અમારા સંવાદદાતા નેટવર્ક ઇસ્યુના કારણે તેઓ ડિસ્કનેક્ટ થયા છે, પરંતુ સમગ્ર મામલે અત્યારે સેક્ટર 7 પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પ્રાજસ્વ એકેડમી ગાંધીનગરની એક નામચીન એકેડમી છે. લગભગ તેના જ કર્મચારીએ 20.80 લાખનો ચૂનો જે છે તે એકેડમીના માલિકોને લગાવી દીધો છે. જે માલિકોએ તેને વિશ્વાસ રાખી નોકરી આપી હતી તેને જ આ ચૂનો જે છે તે લગાવ્યો છે. અન્ય કોઈ કોણો સામેલ છે તે તમામ તપાસ જે છે તે પોલીસ તપાસ બાદ જ તમામ વિગત અન્ય કોઈ સામેલ છે કે નહીં તે સામે આવશે. અત્યારે હાલ સેક્ટર 7 પોલીસે ભૌમિક સુથાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.